દક્ષિણ ગુજરાતમાં વારંવાર ધર્માંતરણની વાતો સામે આવે છે. એક તરફ આપણે થોડા દિવસ પહેલાં જોયું કે એક મુસ્લિમ વ્યક્તિએ ગર્ભવતી ગાયને મારી નાખી હતી, તો ખ્રિસ્તીઓ આ જ વિસ્તારમાં આદિવાસીઓને, ભોળા ભોળા આદિવાસીઓને ભરમાવીને ક્રિશ્ચન ધર્મમાં એમનું ધર્માંતરણ કરતા હોય છે. Suratના Mandviમાંથી એક બહુ ચોંકાવનારો કિસ્સો આવ્યો છે અને એક પછી એક આ જિલ્લામાંથી શિક્ષકો લોકોનું ધર્માંતરણ કરતા હોય એવી પ્રવૃત્તિમાં લિપ્ત જોવા મળ્યા હતા અને એમની ધરપકડ કરવામાં આવી છે. આવા જ એક કિસ્સામાં રાકેશ વસાવા નામના એક શિક્ષકની હાલમાં ધરપકડ થઈ છે. રાકેશ વસાવા એક રહસ્ય મંત્રી તરીકે કાર્ય કરતો હતો અને આદિવાસી વિસ્તારોમાં, એટલે આમ તો એ શિક્ષક, પરંતુ આદિવાસી વિસ્તારોમાં જઈને ભોળા આદિવાસીઓને ધર્માંતરણ કરવા માટે એમનું બ્રેઇન વોશ કરતો હતો. આ સાથે એક પછી એક આ જિલ્લામાં અસંખ્ય આવા શિક્ષકોની ધરપકડ થઈ છે, જે આદિવાસીઓને ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરવાની પ્રવૃત્તિમાં લિપ્ત હોય એવું જોવામાં આવ્યું હતું. સમયસર સરકારે આ બાબતે કાર્યવાહી કરી છે અને એને કારણે આ ધર્માંતરણ પ્રક્રિયા ઓછી થશે અથવા તો એ અટકશે એવી આશા છે.